ભાવનગર મહાનગરપાલિકાના ત્રણ ત્રણ વખત કોર્પોરેટર તથા બે વખત મેયર રહી ચૂકેલા ભાવનગર બોટાદ લોકસભા બેઠકના લોકપ્રિય ઉમેદવાર નિમુબેન બાંભણિયાની નાનપણથી લઈ રાજકીય કારકિર્દીની સફર પર એક નજર. તો આવો તેમની સાથે ખાસ વાતચીત.
નાનપણમાં પ્રાથમિક શાળાનું શિક્ષણ લીધું, જે સરકારી સ્કૂલ સ્કૂલની અંદર મારું પ્રાથમિક શિક્ષણ આનંદનગર પ્રાથમિક શાળામાં મેં મારું શિક્ષણ પૂરું કર્યું. ત્યારબાદ માજીરાજ ગર્લ હાઈસ્કૂલ, જ્યાં મેં બારમું ધોરણ સૌથી પહેલાં માજીરાજ ગર્લ્સ હાઈસ્કૂલની અંદર સાયન્સ શરૂ કર્યું અને આ સાયન્સનો પહેલો વિદ્યાર્થી હું, એટલે સરકારી માજીરાજ સ્કૂલ, એમાં મેં મારું અગિયાર બારનું શિક્ષણ પૂરું કર્યું. ત્યારબાદ સર પીપી સાયન્સ કોલેજ, એમાં મેં ત્રણ વર્ષ મેં કોલેજના પૂરા કર્યા. કોલેજ દરમિયાન હું એથ્લેટિક પણ ખૂબ સારું રમતી હતી, એથ્લેટિક ચેમ્પિયન પણ બની. આ રીતે ખૂબ સામાન્ય પરિવારમાંથી કે જેના કુટુંબમાં કોઈ ભણેલી વ્યક્તિ એક પણ નહોતી, એ વખતે જ્યારે બાર સાયન્સ ભણવું અને કોલેજ સીધું શિક્ષણ, એમાંય તે દીકરી તરીકે એક શિક્ષણ ઉચ્ચ પ્રકારનું પ્રાપ્ત કરવું, જેના પરિવારની અંદર એક પણ વિદ્યાર્થી ભણેલા ન હોય, એક પણ વિદ્યાર્થી પાસે કોઈ એવું શિક્ષણમાં લાઈન લઈને એમને એજ્યુકેશન આપવું એવું કોઈ માર્ગદર્શન નહોતું, એ વખતે પણ હિંમતથી સર પીપી સાયન્સ કોલેજની અંદર મેં મારું શિક્ષણ પૂરું કરેલું. અમારું પરિવાર ખૂબ સામાન્ય પરિવાર, વિમાનના દવાખાનાની પાસે બેંક કોલોનીમાં હું રહું રહેતી અને ત્યારે એ વિસ્તાર પણ સામાન્ય વિસ્તાર હતો અને ત્યારે એજ્યુકેશનનું કાંઈ એટલું બધું મહત્ત્વ પણ નહોતું. એવા સમયે જ્યારે હું ભણવાની જીદ લેતી કે ભાઈ મારે તો ભણવું જ છે, મારા મા બાપ છે એ મારા મમ્મી તો બહુ નાનપણથી ઓફ થઈ ગયેલા, મારા પપ્પાને ખૂબ એવી ઈચ્છા કે દીકરીને ભણાવું અને મારે પોતાને પણ ખૂબ ધગશ હતી કે હું ભણું. એવા સમયે હું ભણતી ત્યારે બધા લોકો, અમારા આસપાસના લોકો પણ કહેતા કે દીકરીને બહુ ભણાવાય નહીં, દીકરીને ભણાવે તો આ થાય તે થાય. પણ મારા પપ્પા અને મારી હિંમત અને હું ખૂબ ભણવામાં હોશિયાર હતી એટલે મેં ભણવાનું શરૂ રાખ્યું અને લોકો પણ હું ઇનામ લઈને આવતી ત્યારે લોકો પાછા કહેતા કે ભાઈ દીકરીને ભણાવો છો, બહુ હોશિયાર છે તો ભણાવવી જોઈએ. પણ ભણાવવા ભણવાના સમયે અમારા ઘર પરિવારમાં પણ અમે ભેંસું રાખતા હતા, એમનું છાણ વાસીદું કરવાનું આવતું, ભેંસ દોવાનું પણ કામ કરતી હું અને આ બધા કામ પરવારી અને ક્યારેક મારે નિશાળે મોડું થઈ જતું, કારણ કે ઘરની પ્રાયોરિટીનું કામ એ પહેલું હતું, ત્યારે શિક્ષણનું કોઈ એટલી બધી જાગૃતિ નહોતી, એટલે મારું ઘરના પરિવારનું હું કામ કરી અને પછી એ હું શિક્ષણ લેતી. ઘણીવાર હું મોડી જતી. એક વખત સર પીપી સાયન્સ કોલેજની અંદર હું મોડી પહોંચી અને આખા ક્લાસની અંદર સાહેબે મને પૂછ્યું કે કેમ મોડા આવ્યા? એટલે મેં કીધું કે સાહેબ, મારું ઘરનું કામ પરવાર્યું નહોતું એટલે મારે મોડું થઈ ગયું છે, પણ ઘરના કામ કર્યા પછી મેં આ શિક્ષણ પ્રાપ્ત કર્યું છે. ભગવાન કપરા સમયની અંદર ખૂબ બધી મુશ્કેલીઓ પડતી હોય છે. મા વગરની દીકરીને એજ્યુકેશન લેવું, શિક્ષણનો સદંતર એ વિસ્તારની અંદર અભાવ, એટલી જાગૃતિ નહોતી. પણ મને શ્રદ્ધા હતી કે જો શિક્ષણ પ્રાપ્ત થશે તો જ આપણે આપણા જીવનની જે કાંઈ આપણા જે આપણે લક્ષ્ય છે એ આપણે હાંસલ કરી શકશું. શિક્ષણ માત્ર એક એવી વસ્તુ છે કે એનેથી તમે ગરીબી દૂર કરી શકશો, તમારા સંસ્કાર અને તમારા જીવનની અંદર પ્રગતિ કરવી હોય તો શિક્ષણ ખૂબ જરૂરી છે. શિક્ષણ છે એ સમાજનું, રાષ્ટ્રના મૂલ્યનિષ્ઠ નિર્માણનું કામ કરે છે. ત્યારે શિક્ષણ બહુ મહત્ત્વ હતું. એ બહુ નાની એવી હું હતી ત્યારથી એનું મૂલ્ય સમજતી હતી. ખૂબ સામાન્ય અને ગરીબ કુટુંબમાં મારા લગ્ન થયા અને જીવ જીવન જીવવું પણ મુશ્કેલ હતું. ખૂબ ગરીબાઈ હતી, રેશનના ઘઉં ચોખા ખાતા. અને જ્યારે મારા લગ્ન થયા ત્યારે ગેસનો ચૂલો નહોતો, લાઇટ નહોતી, બાથરૂમની વ્યવસ્થા નહોતી. પણ જીવનની અંદર ક્યારેય હું ડગી નથી, ક્યારેય કોઈની પાસે મેં માગ્યું નથી. અને એ રીતે મારા સસરા પણ એક સાથી, જે ખેતરનું ધ્યાન રાખે એવા મારા સસરા એક સાથી તરીકે કામ કરતા. એ ઓરડીમાં મારો લગ્ન પછી પ્રવેશ થયો. છાણાના મોઢવા હોય, કડબ ખડકેલી હોય, એમાં હું રહેતી. અને ત્યારબાદ મારા જીવનની ત્યાંથી શરૂઆત થઈ. મારા લગ્ન પછી હું બીએસસી બીએડ હતી, એટલે મને એવું થયું કે ભાઈ, હું કપડાં વાસણમાં મારો ટાઈમ ન બગાડું, મારા કોઈ કપડાં વાસણ કરે તો હું એક ગરીબ છોકરાઓને ભણાવવાનું કાર્ય કરું. અને ત્યાંના આજુબાજુના ગરીબ વિસ્તારના છોકરા, મારો ગરીબ વિસ્તાર હતો દેવરાજનગર, અને ત્યાં આજુબાજુના છોકરાના ગરીબ છોકરાઓને મેં ભણાવવાની શરૂઆત કરી. એના મમ્મી મારા વાસણ કપડાં કરે, હું એમના છોકરાને ભણાવું. સૌથી પહેલાં પાંચ છોકરાઓ જે લીમડાના છાંયે પાથરણું પાથરી અને એ છોકરાને મેં ભણાવવાની શરૂઆત કરી. ત્યારબાદ આર્થિક ઉપાર્જન એવું કોઈ ખાસ હતું નહીં, એટલે ધીમે ધીમે પાંચ માલી પચીસ થયા, પચીસ માલી અઢીસો છોકરા થયા. લીમડાના છાંયે જે પ્લાસ્ટિકનું પાથરણું પાથરી અને ગોળ કુંડાળું કરી અને હું બધાને બધા વિષયો ભણાવતી, કારણ કે મારી પાસે એજ્યુકેશન હતું. અને મને કાયમ એવું થાય કે ભાઈ, બાળકોને એજ્યુકેશન આપશું તો કાંઈક ને કાંઈક દરેક લોકોને જ્યારે મુશ્કેલી પડશે ત્યારે એને એના રસ્તા મળી શકશે, જો શિક્ષણ હશે તો. એટલે અઢીસો છોકરાને ભણાવવાની શરૂઆત કરી. ત્યારબાદ મને એક ભાડે સ્કૂલ ચલાવવાનું પણ એક વિચાર આવ્યો. મારું આર્થિક ઉપાર્જન પણ ધીમે ધીમે સારું થયું. મારે પહેલો દીકરો થયો ત્યારે એમને પણ મેં ભણાવવાનું શરૂ કર્યું. આ રીતે એક નાનકડી એવી સ્કૂલ ભાડે મેં ચલાવી અને ત્યારબાદ મારું પોતાનું આજે નાનું એવું સંકુલ છે, જે ગૌશાળા, યોગીનગર, બાપુનગર, ગીતાનગર, બાલ મંદિરથી બાર ધોરણ સુધીની મેં નાનકડી સ્કૂલ આજુબાજુના પછાત વિસ્તારોના લોકોને ભણાવવાનું શરૂ કર્યું અને હાવ ઓછી ફીમાં હું દરેક બાળકોને ભણાવું છું. દસમા અને બારમામાં શ્રેષ્ઠ પરિણામ લાવીએ છીએ. જે માવતરને ત્રણ દીકરીઓ હોય એની એક દીકરી હું દત્તક લઉં છું. એક દીકરીને બાલ મંદિરથી બાર ધોરણ સુધી એનો તમામ ભણાવવાનો ખર્ચ હું પોતે લઉં છું. ટ્યુશન કરતી હતી અને બધા છોકરાઓને ભણાવતી હતી અને લગભગ દસથી પંદર વર્ષ મેં ટ્યુશન કરાવ્યા અને ત્યારબાદ મેં નાનકડી એવી સ્કૂલ બનાવી. અનેક વાલીઓના સંપર્કો હતા, અનેક લોકો મને ઓળખતા હતા ટ્યુશનને લીધે. એટલે આમ તો સામાન્ય ગૃહિણી અને ટ્યુશન કરાવવું એ મારો જીવનનો મુખ્ય ધ્યેય હતો. વીસ વર્ષ સુધી મેં સૂર્ય ઉગતા પણ નથી જોયો, એટલી બધી મેં મહેનત કરી છે. સવારે આઠ વાગે ભણાવું, રાતના આઠ વાગ્યા સુધી મારા ઘરનું તમામ કામ કરી ભણાવતી જાઉં અને ઘરનું કામ કરતી જાઉં. એ રીતે મારી સફર ત્યાં ભણાવવાથી શરૂ થઈ છે. અને હું બે હજાર પાંચની અંદર એક એજ્યુકેટેડ અને એમાંય તે ખાસ કરીને કોળી મહિલા તરીકે એક બાયોડેટા કોઈ થ્રુ મગાવવામાં આવ્યો અને એ બાયોડેટા આપો, મને બધાએ કહેવામાં આવ્યું કે તમને કાંઈ ટિકિટ બિકિટ ન મળે, પણ આ તો તમારો ખાલી માત્ર બાયોડેટા લઈ જઈએ છીએ અને તમે એક એજ્યુકેટેડ લેડી છો મહિલા તરીકે અને ખાસ કરીને કોળી મહિલા બીએસસી કરેલી, તો તમારો બાયોડેટા મને આપો. અને બાયોડેટા આપ્યા પછી અમને ખબર પણ નહોતી, ત્યારે અમને ભારતીય જનતા પાર્ટીએ સૌપ્રથમ બે હજાર પાંચમાં અમને ટિકિટ આપી અને અમારે મન ત્યારે ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી ત્યારે કોઈ આનંદનો પાર નહોતો, કારણ કે સામાન્ય કોઈ અમારું બેકગ્રાઉન્ડ નહોતું, સામાન્ય પરિવારમાંથી હતા અને આટલી ટિકિટ જ્યારે મોટી ભારતીય જનતા પાર્ટીમાં પસંદગી થતી હોય ત્યારે અમને એટલો બધો આનંદ હતો કે ભાઈ એને અમે શબ્દોમાં વર્ણન ન કરી શકીએ. સામાન્ય ગૃહિણીથી કામ કરતાં કરતાં રાજકીય જીવન બે હજાર પાંચમાં મારો પ્રવેશ થયો. ત્યારબાદ મને અનેક જવાબદારીઓ આપવામાં આવી. ત્રણ વખત મને કોર્પોરેટર તરીકે પણ પાર્ટીએ મને એ જવાબદારી આપી અને તક આપી છે. બે વાર મેયર બનવાનો પણ મને મોકો આપ્યો છે. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે એ સામાન્ય કાર્યકર્તાને બૂથના પ્રમુખની જે કામ કરતાં કરતાં લોકસભાના ઉમેદવાર બનાવી શકે એ માત્ર ભારતીય જનતા પાર્ટી જ કરી શકે. એ પાર્ટીએ મને ખૂબ જવાબદારીઓ આપી છે, મારું ઘડતર કર્યું છે. મને મેયર બન્યા પછી મને પ્રદેશની અંદર ઉપાધ્યક્ષ પણ બનાવવામાં આવ્યા. ફળદુ સાહેબની ટીમમાં હું ઉપાધ્યક્ષ તરીકે પણ મેં કામ કર્યું. અમરેલી જિલ્લાની અંદર ત્રણ વર્ષ કરતાં પણ વધારે મેં પ્રભારી ક્ષેત્રે કામ કર્યું. ચાર ચાર વર્ષ મેં સુરેન્દ્રનગરમાં પ્રભારી તરીકે કામ કર્યું અને અત્યારે હું હાલ જુનાગઢમાં પણ પ્રભારી તરીકે કામ કરું છું. પાર્ટીએ મને ખૂબ બધા ક્ષેત્રોમાં અનેક અનેક જગ્યાએ જવાબદારી આપી મારું ઘડતર કર્યું છે. ભારતીય જનતા પાર્ટીનો હું શબ્દથી પણ આભાર વ્યક્ત ન કરી શકું એટલો એટલા શબ્દો મારી પાસે નથી. તો આ વિવિધ જવાબદારી આપતા આપતા મારું ઘડતર કર્યું છે અને બૂથ પ્રમુખથી લઈ અને પાર્લામેન્ટરી સુધીની જવાબદારીઓ મને ભારતીય જનતા પાર્ટીની ભારતીય જનતા પાર્ટીએ આપી છે. ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર તરીકે મેં સંગઠનનું ખૂબ કામ કર્યું છે. પાર્ટીએ પણ મને સંગઠનની વિવિધ જવાબદારીઓ આપીને મારું ઘડતર કર્યું છે અને કાર્યક્રમો દ્વારા પણ એની સક્ષમતા છે એ પુરવાર કરતા હોય છે. ત્યારે મારા અમારા સાંસદે પણ દસ વર્ષ સુધી એમણે કેન્દ્ર સરકારમાંથી આવતા અનેક પ્રોજેક્ટો છે, ખૂબ સારું કામ કર્યું છે. અમારા આગેવાનો છે, અમારા ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના સૌથી લોકપ્રિય નેતા, દુનિયાના સૌથી લોકપ્રિય નેતાએ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને એ મંત્ર સાથે દરેક ક્ષેત્રે અને દરેક જ્ઞાતિની અંદર મહિલા હોય, યુવાન હોય, ખેડૂત હોય, શોષિત હોય, પીડિત હોય, આદિવાસી હોય, દરેક લોકોને વિકાસના ફળ ચાખવા મળ્યા છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય જેપી નડ્ડા સાહેબ અને અમારા પનોતા પુત્ર ગુજરાતના અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અમને અને અમારા કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ, અમારા ગુજરાતના સરળ અને મક્કમ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પેજ સમિતિના પ્રેરણતા અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, સૌ પ્રદેશના મહામંત્રી આગેવાનોએ અને અમારા ભારતીય જનતા પાર્ટીના શહેરના અધ્યક્ષ, જિલ્લાના અધ્યક્ષો, સૌ આગેવાનોએ ખૂબ મહેનત કરી છે. ખૂબ વિકાસના ફળો લઈ જવા માટે અને કાર્યકર્તાની એક અમારી પાસે ફોજ છે. પ્રત્યેક ઘરે અમે પહોંચ્યા છીએ. કોરોના સમયે દેશ આખો થંભી ગયો હતો ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર શેરીએ શેરીએ એને સુખ ને દુઃખમાં જ્યારે ભાગ લીધો છે, ત્યારે આવનાર દિવસોની અંદર કેન્દ્ર સરકારમાંથી આવતા ખાસ કરીને યુવાનો માટે રોજગારી મળે, સારા પ્રોજેક્ટો આવે અને સારા સૌ લોકોને વિકાસના ફળ ચાખવા મળે. રેલવે કનેક્ટિવિટી હોય કે એર કનેક્ટિવિટી હોય કે હાઈવે હોય, જે પણ કેન્દ્ર સરકારને ગુજરાત સરકારના જે પણ મોટા પ્રોજેક્ટો છે જે ભાવનગર માટે ખૂબ ઉપયોગી બને એવા લાવવા માટે હું પ્રયાસ કરીશ.